આવે બોરવેલ, કેદી આવે બોરવેલ, કેટલા
નારિયેળ નથી ઉતારવું.
નથી કર્યા ઉતારવાનું. હાલો દોસ્તો, રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજના લગભગ સાડા આઠક જેવું થયું છે અને આપણે લગભગ છ સાત દી પહેલાં જર્મન ટેકનોલોજીથી બોર જોયો હતો. ઓ બાપુ જાય ને તો ફાઇનલી છે ને એની ઘડી આવી ગઈ. આજ બોરવેલ આવે છે અને બહુ જાજે મને પૂછ્યું કેદી આવે બોરવેલ, કેદી આવે બોરવેલ, કેટલા લીએ પાણી જોવાના, પાણી આવે એની ગેરંટી લીએ કે ના લીએ કે. આપણે છે ને હાવ અખતરો જ કર્યો, પાણી આવે કે ના આવે એ મને ખબર નથી. ભાગમાં હે તો આવીએ, બાકી જર્મન ટેકનોલોજી વાળાનું બધું જોવાઈ રહે. આજ ફાઇનલ શું છે, હાસું કેટલું છે, ખોટું કેટલું છે એ મને હે ને મનમાં તો કેદી નહોતું. બોર તો અમારે કરવાનો જ હતો. બધું હાલો ને વીસ વાળો પચીસમાં થાય શું ફેર પડીએ, એટલે મેં અખતરો કરી લઈએ આપણે જર્મન ટેકનોલોજીનો. બાકી પાણી વાળા આ ઇલાકામાં વરસાદ ઓછો હતો ને એટલે બેની મોટર હાલે હાલે એટલું પાણી કોઈ નથી. નકર અમારા જો આમદભાઈને હાયલું રહેતું, પછી ઓલા કાનાભાઈને હાયલું રહેતું, બેની મોટર પવાર એને થઈ રહ્યું. એટલે બહુ ઓછા ચાન્સ છે વધારે પાણી જડવાના. પણ આપણા જે જૂનો બોર છે ને એ લગભગ લાઇટ આવ્યા પહેલાંનો છે, એટલે મારી ઉંમરનો બોર હે. એમાં અટાણ ચાર કલાક પંદર મિનિટ હાલે પીવાનું વાપરવાનું બકાલામાં માલનું બધું. એથી હિંતેર ફૂટ આપણે વાં નિશાન કર્યું. તમે વિડીયોમાં જોડાઈ રહેજો, બોરવેલ હમણાં આવે બધું આપણે વિડીયોમાં ક્લિયર થઈ જશે. હું ગયા તમે કથી ફરો છે એમાં અમને પાછી ખબર ના પડે. વડીલ એમ કહે કે કહ કહ ક્યાં હે,
અહીંથી લીમડામાં
એ આગળ કહ ને બહ ને બધું બધું થઈ જાય.
થાણેથી લીમડામાં.
ઓલી થાળીથી આમ કહ છે. હવે એ કહમાં આપણે કંઈ ટપો પડે નહીં, એ ખબર પડે કહ હોય એટલે આમ વાયુમાં હોય ને ધોરું ધોરું હોય, બળનું પોસું હોય ટૂંકમાં, એને કહ કે ભાઈ. અને આમાં આ બોર ત્રણસો ને દસ ફૂટ ખાલી પિસ્તાલીસ ફૂટથી આવે દંદુડી બોલે, પાણી ખખડતું જ હોય ને એટલે બધું ને આગળ સતના પારખા થઈ જાય. ટેકનોલોજી નહીં નથી ખખડતું અટાણે તારી બુડેલા હે. શું ચાહે તો કહમાં કહમાં નહીં આવે ને બોર.
ના આવે પાણી.
કાહમાં પાણી ના આવે તો હું મોરના ગઈઢા કાહમાં વાયુ નાખતા
એ પછી પડે, બાકી પાણી ના આવે.
ગારવી હેલબી વળે. તો આપણે શું થાય, પાણી બાણી આવશે કે
આવે જ ને.
આખું આવે ને ભલે. બોરમાં પાણી થાય કે ના થાય, પૈસાનું પાણી થઈ જાય એકસો દસ ટકા.
समझ रहे हो? समझ रहे हो आप?
જો હું કહેતો હતો ને બોરવેલ આવવાની હે, ફાઇનલી આવી ગઈ હે બોરવેલ. અમે આને બોરવેલ કહીએ, અમુક ખટારી કહેતા હોય, અમુક બોરિંગ કહેતા હોય, પણ અમે આને બોરવેલ જ કહી. આ હવા દેવાની માધવ બોરવેલ જામ દેવળિયા. હા બસ રેવા દ્યો રેવા દ્યો, હા વધી ગયું.
રેડી જ છે, હેઠું મૂકતા ભાઈ.
હાલ એ તો જરા જરામાં કઈ ફેર ના પડે, કઈ નથી કરવું.
રેડી, કઈ કરવો ફેરફાર કે રેડી?
Ready ready. અહીંયા જો નારિયેળ વધારવાની તૈયારી થઈ ગઈ છે બાપુ, અગરબત્તી નારિયેળ ને એવું થઈ ગાડી ચાલુ ઓલી. હે ધક્કો મારવો જોઈએ કાં ગેજી વધારે છે એ ગેસની નહીં ઉપડે હું. હા પ્રેક્ષકો પણ આવી ગયા છે ને હજી આવીએ.
હાલો, કેસિંગ ઉતારી દીધો છે આપણે ચૌદ ચૌદ ફૂટ જ જૂનો અને ત્રીસ ફૂટ થઈ ગયો આ બોર. હવે આમાં લગભગ એક માટલી તારી આવે છે પાંત્રીસ પિસ્તાલીસ વાળી. હા, દાયરો દાયરો ઘણો થઈ ગયો.
પાણી તો આવી ગયું.
પાણી આવી આખું.
હવે કાલ ફીટું હતું ને.
અરે ભાઈ, લગભગ પચાસ ફૂટની આવ્યું આ પાણી અને હજી કન્ટિન્યુ ચાલુ હે. ખાલી પચાસ ફૂટે. હાલો, આ કટકો તો એમને બેસી ગયો પાણી હોતો. હવે બદલે થઈને કેટલું બહાર નીકળે ને જોવાનું હોય ને. બધા ભાઈ હરખાણા ભાઈ. દિનેશભાઈ મોડો થઈ ગયો તો પાણી આવી ગયું.
હું સુતો હતો, ઉઠીને જોયું ને તો આમાં આવી ગયો તો પાણી.
સા પણ આવી ગયો. લે દે સા દે બધાને, બધાને દે. પાણી આવી ગયો. પાકું પાકું. હાલો, એક ખોને પાંચ ગયો ને મંડી પાછી ધૂળ ઉડવા.
હા, ના રે, હાથ રાખો.
નેવું થયો, એકો બાકી.
હાથ કટકા બેસી ગયા. ધ્યાન રાખતો જા તું.
આ કટકા થઈ ગયા પાણી.
પાણી આ પાછી ધૂળ ઉડવા માંડી. હું હોય પોસું વધારે હું એમ હોય કે ઓલો હાલતું તો બરાબર હાલતું હતું ને, મજા નથી આવતી.
તરી આવી તરી.
હવે
તરી આવી કોરી કોરી તરી.
કોરી તરી આવી નેવું ફૂટ વાર. હવે આજ ફરે નહીં આવે પાણી. કોરું પૂછું બહુ આવ્યું. એ આવ્યું આવ્યું. હાલો દોઢસો એકસો ને ચાલીસ ફૂટ આવ્યું હો બાપુ, એકસો ચાલીસ ફૂટ. આ અર્જુનભાઈ ગામમાં જોઈને હનુમાન લગાવે.
અહીંયા પૂછ્યો, અહીંયા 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 પૂછ્યો.
ક્યાં પૂછ્યો ભાઈ? આ પાણી કેટલું થયું? કેટલું થયું? એકસો ને એસી ફૂટ થયો હે. અને હાવ કારું કારું આવ્યું હે, પોચું હાવ. આખો કટકો એમને ટૂંકમાં બેસી ગયો, અડધો બાકી હતો નહીં. હવે કટકો બદલે શું થાય? એક પચાસ ફૂટે પાણી આવ્યું, પાછું પાણી આપણે આવ્યું નથી. એકસો ને એસી ફૂટ બોર થયો અને હજી આપણે બે કટકાનો વિચાર હે. દાયરો બધો જોઈ પચાસ ફૂટ વાળું પાણી આપણે આવ્યું, પાછું નથી આવ્યું. હજી એકાદો બે નો વિચાર છે. આ પાસે એકસો ને પંચાણું ફૂટ આ કટકો બેસી જશે ને એટલે યાર આ પોચું આવ્યું ને શું થાય જોઈ જાય. હળવેટી બોલતી જાય. હે હા, એકસો પંચાણું પાસે પાણી નથી આવ્યું. એ દોરીમાં પાણી નથી આવ્યું. કોરે કોરી. હાલો એકસો નેવું ફૂટ લબને ગીરી ગયો આખો કટકો અને ગારે નતો નીકળી શકતો. ગારા જેવું હોય ને માલ ના નીકળી શકે બારો. લુંડા કાઢી નાખ્યા ખાવ. એકસો નેવું પંચાણું નેવું નહીં.
રબડી રીકડી રબડી. હાલો બહો ને દસ ફૂટ પૂરો થઈ ગયો છે અને પાછું પાણી આવલ તો હે થોડું ધુવાડો નથી થયો. જો માલ મલક રહી ગયો માલિક વાળા. હાલો આ કટકો બેસી જાય એટલે બહો પચીસ થાય.
એક બેહાડવી ને આપણે.
એકા તો બેહાડી છે, તારું મન બહુ છે.
ઘણી ઘણી થોડો ઉતરે.
હા હા તમને બહુ મજા આવે ને. એક જવા દે, એક જવા દે
જો ફુકારી બોલી આગળ.
અઢી હક જવા છે.
એમ.
જો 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 હે હા.
રેબડી રેબડી.
આ ગાડિયા શું કામ આવ્યો?
બસો ને ચાલીસ ફૂટ બોર થઈ ગયો અને હવે એક છેલ્લો કટકો નાખવાનો છે, બસો પંચાવન થાય. અને પછી આપણે ઓલી મોટર થી ને પાણી નાખીને જોવો હવે બોર ને લુંડા બહુ થતી ગયા ના દિનેશભાઈ?
તઈ આ હે ને ઊંડો વયો ગયો ને કાઢી ન શકતો માલ બહુ.
કાઢી ન શકતો માલ એમને લીપાયા રાખે અંદર.
જોવો જો હે.
ઓ જો ઈ પાણી ઈ ભારી ઉઠ્યું ને લાઈટ આવે ટાણે.
હા, લાઈટ આવે જો.
હાલા બસો ને પંચાવન થઈ ગયો ને પોસું બહુ આવ્યું, વરી જરાક મન હીરું બધા બધા એમ કે એક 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 જવા દે, એક જવા દે, એટલે વરી ચડાવ્યું એક.
એક એક કટકાનો
આ કેટલું થાય હવે? બસો સિત્તેર
બહુ ઓલો કેટલો પંચાવન થયો ને?
પંચાવન ને સાઠ ને સિત્તેર પૂણા ત્રણસો ફૂટ.
હા, તો હિંતેર તાહે કનહો કરી નાખ્યો.
કાનો ઓલો છે પોસું બહુ આવ્યું આમાં, આખો કટકો વયો ગયો. એ આવ્યો રગડો એ માછલો જ આવે.
લાઈટ આવી ગઈ છે, બીજી ફેરે બોર સાફ થાય આપણે મોટર થઈ. કુલર પાણી નાખીને જ કર્યો તો
એ મીઠું જ છે.
મીઠું જ છે.
ખાતા અમે કાયમ થી
હાલો ઠેકાણ બહુ ભાઈ, મોટર બંધ કરી આવવાની જરૂર છે.
વાહ, મોઢું માંથી શું થાય? માથે નાખી જોઈએ તો. આ લઈ લે. કેટલા પાણી થઈ ગયા.
હા હા, સામે ધોવાઈ ગયો ને, થોડો ડૂટો નીકળી પડ્યો.
હવે ચોખ્ખો થઈ ગયો.
હાલો બાર વાગી ગયા છે ને ફાઇનલી બોર કેટલો બસો ને હિંતેર બસો હિંતેર ફૂટ થઈ ગયો. લેન બેન બધું કાઢી લીધું, છેલ્લો કટકો રહ્યો છે. પાણી કેટલું આવ્યું ને એ હવે આપણે મોટર ઉતાર્યું ને તઈ ખબર પડી, આમાં કઈ ખબર ના પડી. નાખીને જોયો હતો ને એટલે.
જોડાયા રહેજો બધા.
હા,
પાણી બે દેખાડી મોડે રૂપથી.
પાણી હવે જરાક છે ને રૂંઢે દેખાડ્યો. આ જરા ફૂંકાઈ જાય ને પછી આપણે મોટર માંડીએ ગારો બધો. હવે આ ભાઈ જરા ખકેલીએ ને એટલે જરાક એને ઓલા હરીપતિ દઈ દઈ, એ રાજી થઈ જાય. પછી એને કરી રવાના, પછી નિરાતે આપણે મોટરનું કામ લેશું. મિત્રો રૂંઢાના વાગી ગયા સવા ત્રણ. આપણે જે બોર કર્યો હતો ને એ હમણાં ચા પાણી પીને માપ્યો હતો, નેવું ફૂટ જ દૂર રહ્યો. નેવું ફૂટથી ઉપર પાણી આવતું જ નથી. આમાંય નહીં આવે ને એમાંય નહીં આવે. નેવું ફૂટ વાળી કરીને પાછું વયું જાય છે. હવે છે ને આ મોટર કાઢી આ જૂના બોરમાંથી ને એ બોરમાં માંડવાની છે. તો પ્રોસેસ બહુ લાંબી થઈ જાય, એટલે એ વિડીયો આપણે નેક્સ્ટ વિડીયોમાં બતાવ્યું કેટલી મિનિટ હાલે, કેટલું પાણી આવે નવા બોરમાં એ બધું. આ વિડીયો થઈ જાય લાંબો, એટલા માટે આ વિડીયોને કરી નાખી પૂરો. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો અને ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે આવતીકાલના વિડીયોમાં કેટલી મોટર હાલે ને એ બતાવશું. આ મોટર છે ત્રણસો ફૂટ ઉપર લઈને કાઢવીની બધી પિંજણ થઈ જાય અને એ થઈ જાય. વિડીયો બહુ લાંબો લાંબો વિડીયો એડિટ કરવામાં બહુ તકલીફ પડે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.